નમસ્કાર મિત્રો, આજ તમારી સમક્ષ મિથુન રાશિના જાતકો માટે ફેબ્રુઆરી માસ કેવો જશે સૌ વિસ્તાર સાથે આપને સમક્ષ રાખવા જઈ રહ્યો છું. આપનું વૈવાહિક જીવન કેવું રહેશે, વિદ્યાર્થી બંધુ માટે આ માસ વિદ્યાભ્યાસ માટે કેવો રહેશે, સાથે આપનું ભાગ્યનો સાથ મળશે કે નહીં મળે, આપ જે બિઝનેસ કરો છો એ બિઝનેસમાં કોઈ પણ પ્રકારના વિઘ્નો આવશે કે નહીં આવે, આપ નોકરી કરો છો તો પ્રમોશન થશે કે નહીં થાય, આવા આપના જીવનના જે પ્રશ્નો છે એના સવિસ્તાર સાથે ઉત્તર આપની સમક્ષ રાખવા જઈ રહ્યો છું. સાથે અચૂક ઉપાય તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. મિત્રો, મિથુન રાશિના જાતકો માટે આ વિડીયો ફેબ્રુઆરી માટે ખૂબ જ ખાસ છે. શરૂઆત કરશું મિત્રો આપણે સ્વાસ્થ્ય બાબતથી. આ માસની અંદર તમારા રાશિ સ્વામી છે એ બુધદેવ છે અને એ રાશિ પરિવર્તન કરી રહ્યા છે 20 ફેબ્રુઆરીથી. તો એમ કહી શકાય 20 ફેબ્રુઆરી સુધી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પણ 20 ફેબ્રુઆરી પછી આપને ચામડીના રોગથી ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે. આપનો સ્કિન પ્રોબ્લેમ ન થાય, સાથે આપને પેટ તરફથી જે બીમારી આવે એનાથી પણ સાવધાની રાખવી જરૂરી છે. અપચો ન થાય, સાથે આપનો અપચો સાથે ગેસ ન થાય. આપ બહાર નીકળો, પ્રવાસ કરો, યાત્રામાં જાઓ તો ત્યાં એ ભોજન ખાસ કરીને સાવધાનીપૂર્વક લેવું તમારા માટે ખૂબ જરૂરી છે, જેનાથી આપને બીમારી આપને હેરાન ન કરે. મિત્રો, આપણે હવે ચર્ચા કરશું વિદ્યાર્થી બંધુઓ માટે, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો. આ વિડીયો તમારા મિત્રોમાં મિથુન રાશિના જાતકો હોય તો ખૂબ શેર કરજો. આપનો અનુભવ વિડીયો પરિપૂર્ણ સાંભળી આપનો અનુભવ અને મહાદેવ હર જરૂર લખજો. મિત્રો, આપણે જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. દરેક વ્યક્તિના જન્મગ્રહો ખૂબ મોટી અસર હોય છે. અને મિત્રો, ઘણી વખત એ પણ મેં જોયું છે કે ઘણા બધા સારા જે સ્પીચ આપતા હોય, આવા સ્પીચ આપતા હોય એ જ્યોતિષ બાબત ચર્ચા કરે છે કે રાશિ એક હોય તો શું બધાને એક જ વસ્તુ લાગુ પડે? તો કે ના. અને ઉદાહરણ પણ આપે છે કે રામ અને રાવણ આ બંનેની રાશિ એક છે, તો બંનેને ફળ કેમ સરખું નથી મળતું? મિત્રો, રાશિ બધાની કદાચ નામ ઉપર હોય, પણ જીવનના કર્મો છે બધાના અલગ અલગ હોય છે, એટલે એ પ્રમાણે એમના જીવનની અંદર અલગ અલગ અસર થતી જોવા મળે છે. સાથે મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં ગ્રહોની જે અંતર છે એ બતાવવામાં આવ્યું છે અને ગ્રહોના અંતર પ્રમાણે આપણે આપણા જીવનમાં અસર જોવા મળે છે.
એવું ન હોય મિત્રો કે કોઈ વ્યક્તિના ચંદ્ર બળવાન ન હોય તો એ નિર્ણય શક્તિમાં એમને વાર લાગે. એમ દરેક ગ્રહો છે જે મિત્રો સારા સારા જે પ્રવચન કરતા હોય છે, સમાજને પોતાના વક્તવ્યથી સારા બોધ આપતા હોય છે, પણ ઘણી વખત એ પણ ભૂલી જાય છે કે જ્યોતિષનું જ્ઞાન એની પાસે નહીં હોય એટલે જ્યોતિષ બાબત ખોટી ચર્ચાઓ કરવા માંડે છે. હમણાં જ હું કાજલબેન ઓઝાને હું સાંભળતો હતો, તો કાજલબેન ઓઝા એમ કીધું કે રામની અને રાવણની રાશિ તો એક જ છે, સાથે કૃષ્ણ અને કંસની રાશિ તો એક જ છે. પણ કાજલબેન ઓઝાને કદાચ ખબર નહીં હોય કે બંનેના કર્મોમાં ઘણો તફાવત હોય છે. કાજલબેન સાથે એ પણ કહેવાનું કે તમારા જે નામ છે એવા ઘણા બધા કાજલબેનના નામ હોય તો શું બધાય તમારા જેવા આ જીવન જીવી શકે? પેલા આપ જ્યોતિષનું પરિપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરો ને પછી વિષય ઉપર બોલો. આપણી પાસે ભરપૂર જ્ઞાન છે ઘણા વિષયો ઉપર, પણ આપને પણ બોલવાનો એ રીતે હક નથી. જ્યોતિષશાસ્ત્ર છે, જ્યોતિષ કરતા છે એ માર્ગદર્શક છે, એ કોઈ પણ વ્યક્તિને સારો રસ્તો બતાવે છે. આપ પણ આપના જે પણ વક્તવ્ય આપો છો એનાથી ઘણા બધા વ્યક્તિઓનો સમાજ પ્રત્યે એ સુધારો થાય છે. તો એવું ન માની લેવું કે આપ જેટલું બોલો છો એ આપના જીવનમાં બધી વસ્તુ પરિપૂર્ણ હોય. જ્યોતિષ આપણું શાસ્ત્ર, ધર્મશાસ્ત્ર પ્રમાણે એનો ઉલ્લેખ આપવામાં આવ્યો છે. અનેક પુરાણોમાં એનો ઉલ્લેખ આપવામાં આવ્યો છે. આપ એ પુરાણોનું વાંચન કરો, પછી આપ જો કાંઈ બોલશો તો યોગ્ય છે. આપ સારા વ્યક્તિત્વ ધરાવો છો, આપની જે બોલો છો એ સમાજ પર મોટી અસર થાય છે. એટલે આપને પણ ખૂબ જ ધ્યાનપૂર્વક કોઈ પણ વસ્તુનું વક્તવ્ય કરવું જોઈએ. હું આપના વિષય ઉપર ઘણી વખત સાંભળું છું, પણ આવી અપેક્ષા તમારી પાસે ન હતી. અને જે વક્તવ્ય કરે ને એમને પહેલા એ વિષય ઉપર અથવા કોઈની ઉપર આંગળી ચિંતા પહેલા એ વિષય ઉપર પરિપૂર્ણ થવું જોઈએ. બધા જ્યોતિષકારો સરખા ન હોય કે બધા જ્યોતિષના આચાર્યો જે બને છે એ બધાના જીવનમાં પોતે એવું જીવન જીવતા હોય એવું મિત્રો કે એવું ન હોઈ શકે. હંમેશા આપણા સમાજમાં ચરિત્રની પૂજા થાય છે. આપણે ચરિત્રથી ગુરુ બનાવીએ છીએ. આપણા ધર્મશાસ્ત્રો ઉપર ઘણું બધા વિષયો ઉપર સંશોધન કર્યું છે. જ્યોતિષશાસ્ત્ર સાચું ના હોય તો દરેક પાઠશાળાઓ છે ને, એ પાઠશાળાઓમાં આ જ્યોતિષશાસ્ત્ર અભ્યાસ જ ન કરાવો. એટલે આપ સારા વ્યક્તિ છો અને આ વિષય ઉપર આજે મેં એટલે કીધું કે આ રાશિ ઉપર હું બોલું છું અને આપની જ રાશિ છે.
તો ખાસ કરીને મારો કોઈ તમારી સામે વિરોધ નથી, પણ કેવલ ને કેવલ એટલું કહેવાનું છે કે કોઈ પણ વસ્તુ કહેતા પહેલા આપને વિચારશીલ થઈને આપને બોલવું જોઈએ. હવે મિત્રો વાત કરીએ આપણે ગ્રહોની અસર. તો દરેક વ્યક્તિના જન્મના ગ્રહોની અલગ અલગ અસર જોવા મળે છે. જે જન્મના ગ્રહો હોય એ લગ્ન કયું છે, એના ગ્રહોની સ્થિતિ કેવી છે, એ બધાના જીવનમાં અલગ અલગ હોય છે. ચંદ્ર રાશિ છે એ પણ એક આધાર છે. ચંદ્ર રાશિ છે 2.25 દિવસમાં એનું પરિવર્તન થાય છે, તો એની પણ અસર જોવા મળે છે. કેમ કે ચંદ્ર આપણાથી ખૂબ નજીક છે એટલે એની અસર વધારે જોવા મળે છે. પણ જન્મના ગ્રહો પણ આપણા જીવન ઉપર ખૂબ મોટી અસર કરતા હોય છે. મિત્રો, હવે વાત કરીએ વિદ્યાર્થી બંધુઓ માટે. તો આ ફેબ્રુઆરી માસની અંદર આપ ખૂબ સારી રીતે વાંચન કરો, પણ આપનું મન ભટકી ન જાય એમની ખૂબ જ કાળજી લેવાનો સમય છે. વિવાહિક જીવનની આપણે ચર્ચા કરીએ તો ફેબ્રુઆરી માસની અંદર વિવાહિક જીવનમાં પતિ પત્ની વચ્ચે નાની બાબતમાં કોઈ મોટા ઝઘડા ન થાય અને એ ઝઘડાનું પરિણામ આપણા પરિવારને નુકસાનકારક ન બને એમની ખાસ કાળજી લેવાનો સમય છે. સાથે વિવાહિક જીવનમાં આપનું આ માસ આપ યાત્રા કરી શકશો, મુસાફરી કરી શકશો અને બંને વચ્ચેના જે ઝઘડાઓ છે એકબીજાને સમજ શક્તિની સાથે એ દૂર કરી શકશો. તો એમ કહી શકાય કે ફેબ્રુઆરી માસ મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ સુખમય, આનંદમય, પ્રેમ ભર્યું રહેશે, પણ આપને કાળજી લેવાનો સમય છે. હવે વાત કરીએ કેરિયરની, એટલે કે ભાગ્યની, નવમા ભાવની ચર્ચા કરીએ તો આપનો આ માસની અંદર આપના ભાગ્યનો સાથ મળશે. આપ જે પૂર્વમાં કરેલી મહેનત હતી, જેનું પરિણામ આપ ઈચ્છતા હતા કે મને પરિણામ પ્રાપ્ત થાય અને એ પરિણામ આપને ધનની અભિવૃદ્ધિ થાય, તો આ માસની અંદર આપના ધનની અભિવૃદ્ધિ થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે ભાગ્ય સાથે આપ મહેનત કરશો તો એનું પરિણામ મળશે. સાથે નોકરીની ચર્ચા કરીએ તો નોકરીની અંદર આપ જે પ્રમોશનની ઈચ્છા રાખો છો તો આ માસ પ્રમોશન તમારા માટે ઉત્તમ બની જશે. પણ આપણા સહકર્મચારી, આપણા મિત્રો આપની પાસે જે સારી વાણીનો ઉપયોગ કરે છે તો આપનું અંદર ખાને રાજનીતિ ન થઈ જાય એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપ જે મહેનત કરો છો નોકરીમાં, એ નોકરીનું પરિણામ મળશે. સાથે નવા મિત્રો જો નોકરીની શોધમાં છે એ પણ એ નોકરી મળવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. હવે ઉપાય બતાવું છું, આ ઉપાય આપ જરૂર કરજો. પ્રતિ દિવસ ઓમ બ્રામ બ્રેમ બ્રોમ શહ બુદ્ધાય નમઃ, ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રની પ્રતિ દિવસે બબ્બે માળા કરશો. ઇન્ટરવ્યુ દેવા માટે નીકળો, આપના માતા પિતાને, આપના કુલદેવી કુલદેવતાને વંદન કરી ગોળ ખાઈ અને નીકળશો તો આપ મને લાગે છે ઇન્ટરવ્યુમાં જરૂર પાસ થવાની સંભાવના ખૂબ સારી છે. મિત્રો, આ જ રીતે દરેક રાશિનું ફેબ્રુઆરી માસ કેવું જશે, 2024 કેવું જશે, એમના કયા ઉપાયો છે તમારી સમક્ષ રાખતો રહું છું. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.